Good morning મિત્રો, જય સિયારામ, જય શ્રી કૃષ્ણ ટુ ઓલ ને સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. તો આ તમને એવું લાગતું હશે કે અત્યારે આ જંગલમાં ક્યાં એલો જાય છે, પણ નહીં, આ જંગલ નથી, આ આપણું જ ગામ છે. હજી હું ગામની અંદર જ છું અને હું અહીંયા હું હુકામેને આટા મારું છું એનું એક કારણ છે કે આપણે અત્યારે તો આપણે જવાનું હોય વીરપુર, અને વીરપુર જવાનું છે આપણે હાલીન, કારણ કે અમારા ગામથી વીરપુર બહુ જાજુ આઘું નથી. વીરપુર કયું? તો જલારામ બાપાનું વીરપુર છે ને, એ વીરપુર આપણે જવાનું છે ત્યાં હાલીને. તો બન્યા રહેજો સાથે ને, બહુ મજા આવવાની છે. પણ એ પહેલાં કદો પાર કરી નાખી. કદો તો જુઓ આપણા ગામ, અમારા ગામનો કદો. તો આ પાણા રાખ્યા છે, તે પાણા માથે જ આપણે હેલું જવાનું છે. જો આવી રીતે આવી રીતે, અરે પણ પડ્યો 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 પડ્યો, જો આવી હાલત થાય છે. આવું થાય મિત્રો, અમારા ગામના રસ્તામાં આવું થાય. જો કપડાની હાલત ખરાબ કરી નાખી છે. કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે કદા કદામાં હેલા જવું આપણે. જો તમને લાગે કે આ કોઈ ગામ છે, કોઈને ન લાગે મિત્રો કે આ ગામ છે ને, આપણે જો આવા રસ્તામાં હેલું જવાનું. જો આ રસ્તામાં જો અત્યારે ઓલા માલ ઢોરને બધા હેલા જતા હોય એના પગના નિશાન છે, એટલે આપણે એ જ નિશાનને ફોલો કરતું કરતું હાયલું જવાનું છે. તો હું ભૂલી ગયો મિત્રો, રસ્તો ક્યાંય દેખાતો નથી. જો આમાં છે ક્યાં રસ્તો? ક્યાંય નથી. આપને એવું લાગે કે હમણાં ક્યાંકથી વાઘ ને સિંહ ને પાડીઓ આવેલી જાય. જો ઢોર છે મિત્રો, ઢોર માલધારીઓ જે અત્યારે ઢોર ચરાવે છે ને એ છે. તો મિત્રો સારો એવો કેળો મળી ગયો છે ને, આપણે જો ભેંસોની વચો વચથી નીકળી છે ભેંસોની કા મોટી શું હાલે મિત્રો. આપણે ગાયુના અને ભેંસુના ધણ રહેલા છે આપણા ભાઈબંધની હારે, બરાબર. આપણા જ ગામનો હોય, આપણો ભાઈબંધ છે, મિત્ર છે આપણો, અને એ આમ વીરપુર બાજુ જશે.
હા હા.
હવે તો આપણે થોડાક સુધી આની હારે હાલ્યા જાવું. આ હે દેશી લાઈફ, જો ગોવાળિયો. અમારું ગામ ગોમટા, ગોમટાથી વીરપુર આપણે બહુ ઝાઝુ આઘું નથી, ખાલી અડધી કલાકનો જ રસ્તો છે. જો હાલીને જાય ને તો અડધી જ કલાકમાં તમે ગોમ અમારા ગામથી વીરપુર પહોંચી જાઓ. એક એક ધારને તમે ઠેકી જાઓ ને એટલે સીધું જ વીરપુર, બસ આટલું જ આઘું છે.
અડધો રસ્તો આપણે કાપી નાખ્યો છે મિત્રો. અને જો તમને દેખાતી હશે હવે ધાર, જે મેં તમને પહેલાં દેખાડી હતી ને, એ ધાર હવે આવી ગઈ છે નજીક. તો અડધો રસ્તો આપણો કપાઈ ગયો છે ને અડધો જ રસ્તો બાકી છે. ને અહીંની ગ્રીનરી તમે ચેક કરો મિત્રો, તમે જા જોવો ને ત્યાં લીલું છમ. અને મિત્રો એકદમ તમને ગાઢ જંગલ જેવું લાગશે જો. અને ચોમાસું હમણાં આવીને ગયા ને તો ઓલી હરવાણી છે ને, હરવાણી ફૂટી ગઈ. એ રીતે હરવાણી ફૂટી ગઈ છે અને ચારે બાજુથી આવી રીતે ઝરણા હાલ્યા જાય. જો એરિયામાં આપણે પહોંચીને એટલે આપને એવું લાગે કે હમણાં આમથી સિંહ આવશે કે હમણાં આમથી દીપડો આવશે. એ બીક સાચી હોતી છે. એનું કારણ છે, કારણ કે હમણાં થોડાક ટાઈમ પહેલાં જ મને વાત મળી કે આ જ એરિયામાં થોડાક દીપડા છૂટા કર્યા મિત્રો. અને જુઓ તમે એકદમ જંગલ જેવું જ વાતાવરણ છે. આ આપણું ગામ ભલામણા જંગલમાં જ છે. જોઈ લ્યો, જ્યાં જુઓ ને પહાડ ને ડુંગર ને લીલીછમ વનરાયું મિત્રો. અને આવામાં હું એકલો આવેલો જાઉં છું. જો મિત્રો હવે ને આપણા એક જ ધાર ખાલી વટવાની છે, બરાબર છે. જો આ ધાર રહીને, જો આ ડુંગર રહ્યો, આ ડુંગર, આ ધાર, આ ધારને આપણે વટી જઈને, જો આ ધારને આને ઠેકી જઈને એટલે આની પાછળ જ સીધું રેલવે સ્ટેશન આવી જશે વીરપુરનું. મારા એક સબસ્ક્રાઈબરનો મને ફોન આવ્યો હતો કે તમે વ્લોગ બહુ સરસ બનાવો છો, બરાબર છે, પણ હું કે રાજસ્થાનથી બિલોંગ કરું છું. એ જે સબસ્ક્રાઈબર છે ને એ રાજસ્થાનથી બિલોંગ કરતા હતા અને ભાઈબંધ થ્રુ એનો મને ફોન આવ્યો હતો. મને કહે કે તમે વ્લોગ બ્લોગ બ્લોગ બહુ સારા બનાવો, તો તમે હિન્દીમાં વ્લોગ બનાવો તો મિત્ર अपन भी हिंदी में ही व्लॉग बनाएंगे, ठीक है, मगर थोड़ा सा इसे भी ग्रो करने दो। ये ग्रो हो जाएगा ना, बाद में हम हिंदी में भी व्लॉग बनाएंगे। हिंदी थोड़ा थोड़ा आता है, बाबा हिंदी हो जाता है <laughs> मगर क्या करें, चलो चलता है। आपको अच्छा लगता है ना तो हम हिंदी में भी बनाएंगे, ठीक है। तो सब्सक्राइब करो, सपोर्ट करो अच्छी तरह से।
वीडियो को शेयर करो, लाइक करो और ऐसा सब करो तो थोड़ा मोटिवेशन मेरे मेरे को भी मिलेगा, तो हिंदी में भी बना देंगे, उसका क्या है। વીરપુરની આપણે સીમમાં એન્ટર કરી ગયા છીએ અને જો આ ધાર હતી ને, જો આપણે આમથી આમથી આવ્યા અને આ ધાર આપણે એક વટી જાય એટલે સીધું જ વીરપુર. હવે જો હું તમને બતાવું તો મિત્રો, હવે હું વીરપુરમાં આવી ગયો, બસ એટલી જ વાર, આ ધાર વટ્યા એટલે વીરપુરનું સીમ આવી જાય. तो मित्रों अभी हम चल रहे हैं रेलवे की पटरी पे। आ, वहाँ पे थोड़ा सा पानी जा रहा था रास्ते पे, चलने की कोई जगह नहीं थी, इसीलिए हम अभी पटरी पे चल रहे हैं। अभी यहाँ पे दिक्कत क्या है, ये जो तार है ना, आपको दिख रही होगी, देखो ये वाली, ये इलेक्ट्रिक ट्रेन की तार है। अभी क्या है, जो ट्रेन आती है ना वो साइलेंटली आती है, कोई आवाज़ नहीं करती है मित्रों। जो ये पटरी है ना, वो पटरी में से आवाज़ आती है, ठीक, सिर्फ आवाज़ नहीं करती है, ट्रेन का इंजन कोई भी आवाज़ नहीं करता है, ठीक है। तो कब पीछे से ट्रेन आ जाएगी ना कुछ पता नहीं, इसीलिए थोड़ा सा संभल के चलना पड़ेगा यहाँ से। મિત્રો આપણે પહોંચી ગયા છીએ વીરપુર. અત્યારે રેલવે સ્ટેશનની બહાર આવી ગયા છીએ. જો અહીંથી હેલા દેશીના રસ્તે જાય છે. અને હવે હું તમને બતાવું એનો બજાર, જલારામ બાપાના મંદિરની આજુબાજુમાં જે બધા દુકાનોના બજાર ને એ બધું છે ને, તો હું તમને એ બતાવું. ચાલો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વીરપુર ગામમાં અને હું તમને બતાવું હવે ગામની બજાર. તો મિત્રો અહીંથી ચાલુ થાય છે વીરપુરની મેન બજાર.
અને આ છે મિત્રો વિશ્વ વિખ્યાત જલારામ બાપાના મંદિરનો ગેટ. આપણે જલારામ બાપાના દર્શન કરી લીધા અને વીરપુર આવી અને જલારામ બાપાના દર્શન ના કરીએ એવું બને જ નહીં. અને સાથે સાથે આપણે પ્રસાદી બધા લઈ લીધી છે અને બહુ મજા આવી દર્શન કરવાની. અને પ્રસાદી એવી મીઠી, આમ એનું કોઈ વર્ણન જ નથી થતું આની પ્રસાદીનું. અહીંની જ લોકલ માર્કેટ છે આ. તમને જે કાંઈ પણ તમારે કોઈ પણ વસ્તુ લેવી હોય એ બધી વસ્તુ તમને અહીં મળી જશે. સાડીથી લઈને બધું, ડ્રેસ, ચણિયા ચોરી, તમને જી કયો એ બધું મળવાનું છે અહીંયા. અત્યારે આપણે છીએ મીનળ વાવે. તો મીનળ વાવનો ઇતિહાસ શું છે એ તો મને કાંઈ ખબર નથી, પણ હું તમને બતાવું. અત્યારે જો આપણે અહીંયા ચપ્પલની બધી અહીંયા ઉતાર નાખી, વીરપુરમાં જ આવેલું છે. અને વરસાદના હિસાબે મિત્રો મીનળ વાવ અત્યારે આખી ભરાઈ ગઈ છે. જો આ બાજુ મંદિર છે નાના નાના, અને આ રીતની કંઈક મીનળ વાવ છે, આખી ભરાઈ ગઈ છે મિત્રો. જો અત્યારે આ લગી ભરાઈ ગઈ, નકર તો ક્યાંય અંદર જવું પડતું. અત્યારે ખાલી પાંચથી દસ જ પગથિયા ઉતરીને સીધું પાણી આવી જાય છે. જો અહીંયા પાણી છે અને ટ્રાય કરું જો થોડીક આગળ જઈ શકું. જો અહીંથી આમ જવાથી ને તમને વાવનો, તમને કૂવાનો દર્શન કરાવી શકું એવું છે તો ખરા, પણ ટ્રાય કરું ચાલો. અને મિત્રો જો અહીંયા પગથિયા જ છે, તમને દેખાતા હશે, થોડાક પાણી આવી ગયું છે એટલે થોડુંક ઓછું દેખાશે તમને. આ ઠેઠ સુધી અંદર જવા માટે પગથિયા જ છે, બરાબર છે. જુઓ, અને આપણે અત્યારે ક્યાંથી આવ્યા, બરાબર છે. જો આ બે કુંડ જેવું તમને લાગતું હોય છે, પણ કુંડ નથી. આની નીચે પગથિયા છે ને, પગથિયાની નીચે થઈને આપણે વાવ જોવા જવાની છે ને એ વાવ છે અત્યારે. આને કચરો તો જો મિત્રો, બહુ જ કચરો. અને અત્યારે જો આખી ભરાઈ જાય. પેલા ઊંડી ઘણી ઊંડી છે અને કચરોના કચરો કોઈ ના નાખે એના હિસાબે જો ઉપર જારી ફીટ કરેલી છે તોય આમાં એટલો કચરો છે. આ આવી રીતે ન હોય, આ બહુ ખોટું છે. તો શું કરવું, માણસોને કોઈ સમજાવે કોણ? મારું કહેવાનું હોય છે મિત્રો, આને સમજાવે કોણ કે આપણી જ વારસો છે, આપણે આને જતન કરવાનું હોય છે મિત્રો. પણ હવે બધાય નાખ્યા જ રાખે, નાખ્યા જ રાખે કચરો ને એવું બધું. આમાં અમુક અમુક વસ્તુ તો એવી અહીંયા પડી ને કે મારે તમને દેખાડ્યા જેવી નથી, એવી વસ્તુ અહીંયા પડેલી છે. મેં હજી તમને જરાક જ દેખાડ્યું.
કાંઈ વાંધો નહીં મિત્રો, બીજું શું હોય, આ રીતનું છે. અને ચારે બાજુ નકરો કચરો જ દેખાય છે મને તો. બાકી તો આનો ઇતિહાસ શું છે એ તો મને ખબર નથી, બરાબર. આ વખતે એક જોવા જોવાની વસ્તુ હતી અહીંની, જે મને અહીંના લોકલ માણસોથી મને જાણવા મળી કે મીનળ વાવ પર જોવા જાજો, સારી છે ને એવું બધું. એટલે આપણે અહીંયા આવી ગયા છીએ અને આવી રીતની મીનળ વાવ છે કંઈક, જોઈ શકો છો. અત્યારે તો આખી ભરાઈ ગયેલી છે. જો એ કાંઈ ડે શું કહેવાય, કાચબો એક હતા આટા મારે, તમને જો દેખાય આ રહ્યો જો. અહીં લગી જતો આપણો વીરપુરનો ટૂર. આપણે ચાલીને આવ્યા, જલારામ બાપાનું દર્શન કર્યા, આપણે એના માર્કેટમાં આટો માર્યો જરાક. અને કેવો લાગ્યો વિડીયો તમને મને જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.